Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ ધારાસભ્યની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા પાટણની સરસ્વતી નદીમાં નર્મદાનું પાણી છોડાયું. પાટણ ધારાસભ્ય સહિત કોંગ્રેસના આગેવાનોએ નર્મદાના નીરના વધામણા કરી રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો. પાટણ શહેર અને આસપાસના વિસ્તારોમાં વહેતી પવિત્ર અને ઐતિહાસિક સરસ્વતી નદીમાં નર્મદાના નીર વહેવડાવવા માટે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિતમાં તેમજ પાણી પુરવઠા મંત્રીને રૂબરૂ મળી મૌખિક રજૂઆત કરી હતી. પાટણ ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને કરાયેલી લેખિત રજૂઆતમાં તેઓએ જણાવ્યું હતું કે પાટણ શહેર અને ખાસ તેના આસપાસના વિસ્તારોમાં વહેતી પવિત્ર અને ઐતિહાસિક સરસ્વતી નદી લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. આ નદીમાં નર્મદા નદીના નિરીક્ષણ વહી જતા હોય છે. પાણીને સુજલામ સુફલામ કેનાલ દ્વારા સરસ્વતી નદીમાં નાખવામાં આવે તો ઉત્તર ગુજરાતના ખેડૂતોને ફાયદો થાય અને પાણીના તળ પણ ઊંચા આવે અને બોરિંગમાં પાણી મળશે અને ખેતી માટે પણ લાભદાયક રહેશે. સાથે સાથે નદીનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહાત્મ્ય પણ જળવાઈ રહેશે. હાલ શ્રાવણ માસનો પવિત્ર અવસર ચાલી રહ્યો છે. સરસ્વતી નદીમાં સ્નાન કરવાનો લોકો લાભ લઈ શકે અને આગામી તહેવારોમાં પવિત્ર અને સાંસ્કૃતિક એવી સરસ્વતી નદીનું મહત્વ પણ સચવાઈ રહે તે માટે સરસ્વતી નદીમાં નર્મદાના પાણી વહેવડાવવા માટે તેઓએ રજૂઆત કરી હતી. પાટણના ધારાસભ્યની રજૂઆતને ધ્યાનમાં રાખીને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા બુધવારે પાટણની સરસ્વતી નદીમાં સુજલામ સુફલામ કેનાલ મારફતે નર્મદાના નીર વહેતા કરતા પાટણ ધારાસભ્ય સહિત કોંગ્રેસના આગેવાનોએ નર્મદાના નીરના વધામણા કરી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કમલેશ પટેલ, પાટણ.
થોડા દિવસ પહેલાં નર્મદા ડેમનું ઓવરફ્લો થતું પાણી સુજલામ સુફલામ કેનાલ દ્વારા સરસ્વતી ડેમની અંદર છોડવાની મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, સચિવશ્રીને રૂબરૂ પણ મળ્યો હતો અને ગઈકાલે સરસ્વતી નદીની અંદર આ પાણી સુજલામ સુફલામ કેનાલ મારફતે પાણી આવ્યું. અગાઉ જે પાણી આવ્યું હતું એ વરસાદનું હતું, પણ ગઈકાલથી 200 ક્યુસેક પાણી એ નદીની અંદર છોડવામાં આવ્યું છે. આજે dam ઓવરફ્લો થયો છે. આ ધીમે ધીમે ડેમથી ડાઉનસ્ટ્રીમની અંદર પાણી છોડવા માટે મેં એન્જિનિયરને વાત પણ કરી છે. આજ આવતીકાલથી નદીની અંદર પણ પાણી શરૂ થશે. આમ 2017 બાદ હું જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યારથી સતત મારી રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ અને સરસ્વતી નદી જીવંત કરવા માટે સરસ્વતી નદીની અંદર પાણી છોડવામાં આવે છે. એના લીધે પાટણ અને આજુબાજુના ખેડૂતોને ફાયદો થાય છે. મારી રજૂઆતને પગલે રાજ્ય સરકારે જે નિર્ણય લઈ અને પાણી છોડ્યું છે એના માટે અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર પણ માનીએ છીએ.